આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Jhalod શહેરમાં હત્યારા આચાર્યને ફાંસીની માંગ સાથે રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી નાની 6 વર્ષની બાળકી જોડે શારીરિક અડપલા કરી તેની કરુણ હત્યા કરી દેવામાં આવી, જેનો આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય અને ફાંસીની સજા કરવામાં આવે તે બાબતે ઝાલોદ નગરના સર્વ હિન્દુ સમાજ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને સર્વ હિન્દુ સમાજ મળી ભારત ટાવર, વડ બજાર, ખાટવાડા, ગામડી ચોકડી, સરદાર પટેલ ચોક, બસ સ્ટેન્ડ જેવા વિસ્તારોમાં થઈ રેલી કાઢવામાં આવી અને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં સર્વ હિન્દુ સમાજના આગેવાનો, વડીલો, જાગૃત યુવાનો અને સનાતન વર્લ્ડ પરિવાર સંગઠનના હોદ્દેદાર મિત્રો હાજર રહ્યા હતા. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Singvad તાલુકાના જે તોરણી ગામે જે 6 વર્ષની માસૂમ દીકરી પર જે અત્યાચાર થયો છે, જે ગુનેગાર છે, ઝાલોદ હિન્દુ સમાજ આ વસ્તુને સખત શબ્દોમાં વખોડે છે ને જે દીકરીને ન્યાય મળવો જોઈએ, પરિવારને ન્યાય મળવો જોઈએ ને સરકારશ્રીને દાહોદ જિલ્લાના પોલીસ તંત્રને અમારી વિનંતી છે ને પોલીસ તંત્રને એટલે અમે સહારે એમને જે ગણતરીના કલાકોમાં જે આરોપીની ધરપકડ કરી લીધી છે એના માટે અમે પોલીસ તંત્રને આભાર માનીએ છીએ. પણ એ જે પીડિત પરિવાર છે, પીડિત પરિવારને અમે ન્યાય માટે દાહોદ જિલ્લાની સર્વ જનતા ને ઝાલોદ હિન્દુ સમાજ આજે એક રેલુના મામલતદાર સાહેબની ઓફિસે એક આવેદનપત્ર આપવામાં આવે છે, એના માટે કે દીકરીને ન્યાય મળે અને આરોપીને ફાંસી મળે તે અમારા હિન્દુ સમાજ તરફથી માંગ છે.
આપનું નામ?
સંતોષ ભગોરા.